શું શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ વળી રહ્યું છે? કયા જિલ્લા પર અસર પડશે અને શું તૈયારીઓ જરૂરી છે? હવે વરસાદ દિવાળી બગાડશે? શક્તિ વાવાઝોડું તો હજી ઊભું જ છે. ગુજરાતમાં શક્તિ વાવાઝોડું આવે કે ન આવે પણ ધોધમાર વરસાદ આવશે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદ પડશે, ખેડૂતોનો પાક બરબાદ થશે. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થતાની સાથે જ હવામાન વિભાગે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખેડૂત મિત્રો, શક્તિ વાવાઝોડાના વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા વરસાદની તોફાની આગાહી કરવામાં આવી છે. હાલમાં શક્તિનો ટ્રેક પશ્ચિમ મધ્યમ અરબી સમુદ્ર તરફ રહી શકે છે, પણ સિસ્ટમ વળાંક લેતી હોય તો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી ભારે વરસાદની શક્યતા ઊભી થાય છે. તીવ્રતા ઘટી વધે તેમ અસર બદલાય છે. આગળના ચોવીસથી બોતેર કલાકમાં માર્ગમાં ફેરફાર શક્ય છે. કિનારા પટ્ટી દ્વારકા, ઓખા, જામનગર, પોરબંદર, દીવ, ગીર સોમનાથમાં સાવચેતી જરૂરી છે. દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડમાં વરસાદ પવનના ઝોકા સંભાવના કરવામાં આવી છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. છ થી આઠ ઓક્ટોબર દરમિયાન રાજ્યના વરસાદની સ્થિતિ બની રહેશે. શક્તિ વાવાઝોડું ઓમાનથી ગુજરાત તરફ આવી રહ્યું છે. વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થઈ શકે છે. વાવાઝોડું દરિયામાં સમાઈ જાય અને વાવાઝોડાની ગતિ મંદ પડી શકે છે. ગુજરાતમાં વાવાઝોડાની અસર દેખાઈ શકે છે. ખેડૂતોને પાકની નુકસાની પણ થઈ શકે છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વાવાઝોડાના કારણે થઈ શકે છે. શક્તિ વાવાઝોડું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, તો ખેડૂતો તમે તમારા પાકને સાવચેત રાખજો. સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છમાં વરસાદ થઈ શકે છે. બંગાળ ઉપસાગર ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદ લાવશે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્યમ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. દિવાળીમાં પડશે વીજળી કે વરસાદ? શક્તિ વાવાઝોડું હજી ઊભું જ છે, અંબાલાલનો નવો અંદાજ. શક્તિ વાવાઝોડું અટકાયું જ નથી, દિવાળીએ ધોધમાર વરસાદ આવશે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તૈયાર રહો, શક્તિ વાવાઝોડું અંબાલાલની આગાહી દ્વારા આ વખતે દિવાળીમાં ચૂકી નહીં જાય. વાવાઝોડું કે ઉજવણી પ્લસ દિવાળી પહેલા અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
ગુજરાતમાં હાલ ચોમાસાની વિદાયની વચ્ચે વાવાઝોડાના સંકટને કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. એક તરફ ખેડૂતોનો ચોમાસુ પાક તૈયાર થઈ ગયો છે, તો બીજી તરફ અરબ સાગરમાં બનેલા વાવાઝોડાના કારણે રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ચોમાસુ પાક બગડવાની ભીતિ છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં કેવો માહોલ રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. શું શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ વળી રહ્યું છે? કયા જિલ્લા પર અસર પડશે અને શું તૈયારીઓ જરૂરી છે? હવે વરસાદ દિવાળી બગાડશે, શક્તિ વાવાઝોડું તો હજી ઊભું જ છે. ગુજરાતમાં શક્તિ વાવાઝોડું આવે કે ન આવે પણ ધોધમાર વરસાદ આવશે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદ પડશે, ખેડૂતોનો પાક બરબાદ થશે. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થતાની સાથે જ હવામાન વિભાગે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખેડૂત મિત્રો, શક્તિ વાવાઝોડાના વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા વરસાદની તોફાની આગાહી કરવામાં આવી છે. હાલમાં શક્તિનો ટ્રેક પશ્ચિમ મધ્યમ અરબી સમુદ્ર તરફ રહી શકે છે, પણ સિસ્ટમ વળાંક લેતી હોય તો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી ભારે વરસાદની શક્યતા ઊભી થાય છે. તીવ્રતા ઘટી વધે તેમ અસર બદલાય છે. આગળના ચોવીસથી બોતેર કલાકમાં માર્ગમાં ફેરફાર શક્ય છે. કિનારા પટ્ટી દ્વારકા, ઓખા, જામનગર, પોરબંદર, દીવ, ગીર સોમનાથમાં સાવચેતી જરૂરી છે. દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડમાં વરસાદ પવનના ઝોકા સંભાવના કરવામાં આવી છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. છ થી આઠ ઓક્ટોબર દરમિયાન રાજ્યના વરસાદની સ્થિતિ બની રહેશે. શક્તિ વાવાઝોડું ઓમાનથી ગુજરાત તરફ આવી રહ્યું છે. વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થઈ શકે છે. વાવાઝોડું દરિયામાં સમાઈ જાય અને વાવાઝોડાની ગતિ મંદ પડી શકે છે. ગુજરાતમાં વાવાઝોડાની અસર દેખાઈ શકે છે. ખેડૂતોને પાકની નુકસાની પણ થઈ શકે છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વાવાઝોડાના કારણે થઈ શકે છે. શક્તિ વાવાઝોડું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, તો ખેડૂતો તમે તમારા પાકને સાવચેત રાખજો. સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છમાં વરસાદ થઈ શકે છે. બંગાળ ઉપસાગર ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદ લાવશે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્યમ ગુજરાતમાં વરસાદ પડી શકે છે.
દિવાળીમાં પડશે વીજળી કે વરસાદ? શક્તિ વાવાઝોડું હજી ઊભું જ છે, અંબાલાલનો નવો અંદાજ. શક્તિ વાવાઝોડું અટકાયું જ નથી, દિવાળીએ ધોધમાર વરસાદ આવશે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તૈયાર રહો, શક્તિ વાવાઝોડું અંબાલાલની આગાહી દ્વારા આ વખતે દિવાળીમાં ચૂકી નહીં જાય. વાવાઝોડું કે ઉજવણી પ્લસ દિવાળી પહેલા અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ ચોમાસાની વિદાયની વચ્ચે વાવાઝોડાના સંકટને કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. એક તરફ ખેડૂતોનો ચોમાસુ પાક તૈયાર થઈ ગયો છે, તો બીજી તરફ અરબ સાગરમાં બનેલા વાવાઝોડાના કારણે રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ચોમાસુ પાક બગડવાની ભીતિ છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં કેવો માહોલ રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી.